Ganesh Gondal અને Raju Solankiના કેસમાં હું આજે તમને ગણેશ Gondalની સેવાઓ બતાવવાનો છું. તમે જોવો આ વિડીયોમાં ganesh gondal કેવી સેવાઓ કરે છે. ઘણા લોકોએ gondal અને ગણેશભાઈને બદનામ કરી નાખ્યા છે. તો તમે જુઓ, આ કમરકોટડા ગામે દલિત પરિવારના વૃદ્ધ દાદીમાં છે, જે દાદીમાની તબિયત ખૂબ જ બગડી ગઈ હતી, એટલે કે દાદીમાની ખૂબ જ તબિયત ખૂબ જ ગંભીર થઈ ગઈ હતી. તો ગણેશભાઈને ખબર પડી કે દાદીભાઈની તબિયત દાદીમાની તબિયત ખૂબ ગંભીર થઈ ગઈ છે. તો ગણેશભાઈ ખુદ દલિતવાસમાં ગયા અને ત્યાં જઈને દલિત વાસમાં જઈ અને દલિતના દાદી હતા એમના પરિવારના અને એમના ખબર અંતર પૂછ્યા. ત્યાર પછી એમને ખબર પડી કે દાદીની તબિયત વધારે ખરાબ છે અને હોસ્પિટલમાં એડમિટ કરવા જોશે. તો એણે હોસ્પિટલવાળાને ફોન કરી એનાથી જે પણ કોઈ પણ મદદ થતી હતી એ એણે ફોન કરી મદદ કરી અને દાદીને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાવી દીધા. ત્યાર પછી એનાથી જે બનતી હતી બધી તે મદદ કરી ગણેશભાઈએ અને એ દલિતના દાદીને ખૂબ સારું થઈ ગયું. કમર કોટડા ગામના આ દાદીમાં હતા, બરોબર. તો તમે વિચાર કરો કે આ ગણેશભાઈએ નાત જાત જોયા વગર ઘણા બધા લોકોની સેવાઓ કરે છે અને ઘણા લોકોએ gondal અને ગણેશભાઈને બદનામ કરી નાખ્યા છે. ત્યાર પછી આ એક બીજો વિડીયો તમે પણ તમે પણ જોજો, જે જે હમણાં ચાલુ વરસાદમાં હમણાંનો જ વિડીયો છે. બાળકો છેવાડાના જે gondal છેવાડાના બાળકો છે તે ખૂબ વરસાદ થયો હતો એ ગામમાં અને તેના બાળકો એ જે ગરીબના બાળકો અને ગરીબ લોકો ખૂબ વરસાદમાં આવી ગયા હતા, પાણી ચડી ગયા હતા ઘરમાં. ત્યાર પછી ગણેશભાઈ ખુદ જઈ અને એમના બાળકોને પોતાના હાથે તેડી અને બહાર લઈ આવ્યા હતા અને એ લોકોની સેવા પણ એને કરી હતી. તો તમે વિચાર કરો કે જે વ્યક્તિ રાત દિવસ જોયા વગર આવા લોકોની સેવા કરે છે, ઘણા બધા લોકોની સેવા કરે છે અને નાતબાત જોતા નથી અને ગમે ત્યારે અડધી રાતે ફોન કરો તો એ સેવા કરવા માટે હાજર હોય છે, બરોબર. તો આ લોકો આ લોકોને બદનામ ના કરવા જોઈએ અને આવા લોકો જે સારી સેવાઓ કરે છે તો આ લોકો જેલ બહાર આવવા જોઈએ કે ના આવવા જોઈએ? તમે જરા કોમેન્ટ કરજો. વિડીયો જુઓ તમે, ગણેશભાઈ ઘણી બધી લોકોની સેવાઓ કરે છે, કોરોનામાં પણ ઘણા બધા લોકોની સેવાઓ કરી છે. તો સેવાઓ ઘણી બધી કરી છે, તો તમે કમેન્ટ કરજો કે જો આવું સેવાઓ સારું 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 કામ કરે છે, ઘણા બધા લોકોની સારી સેવાઓ કરે છે, તો આ ગણેશભાઈ રહ્યા એ જેલની બહાર આવવા જોઈએ કે ના આવવા જોઈએ, જામીન મળવા જોઈએ કે ના મળવા જોઈએ? તમે એકવાર એની સેવા કરો, સેવા જુઓ કે ઘણા લોકોને એને સેવા કરેલી છે, બરોબર. અને તમે કમેન્ટ કરજો કે આવા લોકો જેલની બહાર આવવા જોઈએ કે ના આવવા જોઈએ.